અને કાજુને બદામ નાખી દેવું, પિસ્તાને આપણે આ બધું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D Nu Rasodu. તો આજે આપણે બાસુંદી બનાવશું. તો બાસુંદી બનાવવા માટે આપણે આ 1.5 લીટર દૂધ લીધું અને થોડોક આપણે એલચીનો પાવડર લીધો છે અને કાજુ લીધા છે આપણે 2-3 ચમચી, 2-3 ચમચી આપણે બદામ લીધી અને 1 ચમચી જેટલા આપણે પિસ્તા લીધા. થોડુંક આપણે કેસર લીધું છે અને ઘી લીધું છે આપણે 2 ચમચી અને 150 ગ્રામ આપણે ખાંડ લીધી. 1.5 લીટર દૂધ છે તો આપણે 150 ગ્રામ ખાંડ લીધી છે અને થોડુંક આપણે પાણી લીધું. તો પહેલાં આપણે આ ગેસ ચાલુ કરશું. પહેલાં આપણે ડ્રાયફ્રૂટ બધું આપણે તેલ ઘીમાં આપણે થોડુંક રોસ્ટ કરી લેવું, શેકી લેવું એમ. તો આપણે આ બદામ નાખી દેવું, આ કાજુ નાખી દેવું અને પિસ્તા નાખી દેવું. તો આ બધું આપણે સરસ થોડુંક શેકી લેવાનું છે, કેમ કે ઘીમાં થોડુંક શેકવું હોય તો આપણને સારું લાગે આ. તો આપણે એકદમ સરસ કાજુ બદામ બધું શેકાઈ ગયું છે, તો એને આપણે કાઢી લેવું. આ એક વાટકામાં કાઢી લેવું. તો આ બધું આપણે કાઢી લેવું. તો આપણે આ બધું કાઢી લીધું છે. તો હવે આપણે આ તવી રાખી દેવું, એમાં આપણે આ દૂધ નાખવાનું છે. તો આપણે આ ત્રણેય કોથળી દૂધ નાખી દેવું એમાં. તો આપણે તવીમાં પાણી નાખવાનું હતું, પણ આપણે તવી ધોઈતી એટલે ભીની હતી એટલે આપણે ન નાખ્યું થોડુંક, એટલે સોટે નહીં એમ. તો આપણે આ 1.5 લીટરને દૂધને બાળવાનું છે, અડધું બાળી દેવાનું છે દૂધ સરસથી.
જુઓ, આ રીતે ઘાટું થવા દેવાનું છે આપણે, એટલે બેહી ન જાય ને એનું ધ્યાન રાખવાનું. આપણે દૂધનું હલાવતું રહેવાનું. હમણે આપણે લગ્નમાં હતા, મારા ભત્રીજાના લગ્ન હતા એના, તો હમણે આપણે ત્યાં હતા એટલે વીડિયો નહોતા મેલતા, કેમ કે લગ્નમાં ગયા હતા. તો હવે આપણે આ કેસર છે એ નાખી દેવું. કેસરનો કલર સરસ આવે, એકદમ સરસ. અને આપણે આ એલચી નાખી દેવું. હવે તો એકદમ સરસ આપણું દૂધ ઉકળવા મળ્યું છે. તો છે જ આપણે કલર જરીક નાખશું, પીળો કલર એક ચપટી જેટલો જ નાખશું આપણે આમાં, એટલે કલર સારો દેખાય એમ. આપણે કેસર તો નાખ્યું જ છે, પણ છે જ આપણે કલર નાખી દઈએ તો સરસ દેખાય આમ. હવે આપણે આને ઘડીક દૂધને બળવા દેવું, હજી હજી ઘાટું કરવાનું છે થોડું. તો હવે આપણે આમાં ખાંડ નાખી દેવું. તો ખાંડ આપણે જે પ્રમાણે મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાની ખાંડને. અને કાજુને બદામ નાખી દેવું, પિસ્તાને આપણે આ બધું થોડુંક આપણે ઉપરથી નાખવા રાખશું. હવે બધું સરસથી ઉકળવા દેવું. તો એકદમ મસ્ત ઘાટું થઈ ગયું છે, આપણે સરસ બની ગયું છે ઘાટું. આપણે આ ફરતી મલાઈ છે એને આ રીતે લઈ લેવાની. જો આ રીતે તો આપણે અડધું દૂધ થઈ ગયું છે.
સરસ ઘાટું થઈ ગયું, એકદમ સરસ. આપણે એકાદી મિનિટ હવે રહેવા દેવું. તો આપણે એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. જો આ રીતે હજી ઘાટું થાય, આપણે ઠરવા દેવાનું છે. તો ગેસ આપણે બંધ કરી દેવું અને આપણે આમાં લઈ લેવું. પછી ઠરવા દઈને આપણે ફ્રીજમાં મેલી દેવાનું છે. હવે આપણે આ ઠરી જાય એટલે આપણે ફ્રીજમાં મેલી દેવું. હજી થોડુંક આપણે આ ઘાટું થાય. જો એકદમ સરસ ઘાટું થઈ જાય. તો આપણે આને 1 કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા મેલી દીધું હતું. તો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આને આપણે ઠંડુ જ પીવામાં આવે છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. એકદમ ઠંડુ ઠંડુ મજા આવે પીવાની. થોડુંક આપણે આ ડ્રાય ફ્રૂટ ઉપરથી નાખશું, આપણે રાખ્યું હતું એ. તો બાસુંદી સરસ ઠંડી ઠંડી મજા આવે પીવાની. તો તૈયાર છે આપણી બાસુંદી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી બાસુંદી.